સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં પતિ પત્ની અને બે સાડી રાતે સુતા બાદ સવારે ઉઠ્યા જ નહીં ચારેય સામૂહિક આપઘાત કર્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે તપાસ ચાલુ છે ત્યારે મૃતકો રાતે રસપુરી જમ્યા હતા અને બાદમાં સૂતા હતા જેમાં એક મહિલાએ વોમિટિંગ કર્યાના નિશાન પણ જોવા મળ્યા છે ત્યારે આ ઘટના સામૂહિક આપઘાતની છે કે ફૂડ પોઈઝનિંગથી ચારેયના મોત થયા છે કે એવું હાલ મુશ્કેલ છે તો ઘરમાં ગેસ ગીઝર પણ ચાલુ હતું તો ગેસ ગુંગળામણથી મોત થયાની શક્યતા પણ જોવાઈ રહી છે પોલીસે સાચું કારણ જાણવા માટે મદદ લીધી છે એફએસએલ ની સેમ્પલ લેવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે ઘટનાને લઈને રાજ રેસિડેન્સી એપાર્ટમેન્ટમાં સોપો પડી ગયો છે લોકો બાલ્કનીમાંથી જોઈ રહ્યા છે હાલ એક પછી એક મૃતદેહ નીચે લાવી ફોરેન્સિક પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું કે જશુબેન છે એ ઘર માલિક છે જ્યારે બીજી બે મહિલા છે તેમની બહેનો છે ઘટના સ્થળે વોમિટિંગ કર્યાનું જોવા મળ્યું છે આથી ફૂડ પોઈઝનિંગ થયું હતું કે પછી કોઈ ઝેર લીધું હતું એ અંગે તપાસ ચાલી રહી છે ઘરમાં ગેસ ગીઝર ચાલુ હતું આથી તેનાથી કોઈ વિપરીત અસર થઈ હતી કે નહીં એ દિશામાં પણ તપાસ

અંદર પ્રવેશતા એક વૃદ્ધનો મૃતદેહ જમીન પર ગાડલા પર પડ્યો હતો તેની સામે જ સેટી પર બે મહિલાના મૃતદેહ પડ્યા હતા ગઈ કાલે રાતે બધા સાથે જમ્યા હતા સંબંધી જયેન્દ્ર શીએ જણાવ્યું હતું કે આ પરિવાર મારા કાકા થાય છે મારા કાકા કોરોનામાં ગુજરી ગયા હતા મારા કાકી અને તેના બે છોકરા અહીં રહે છે મૃતકોમાં ત્રણ મહિલા અને એક પુરુષ છે ત્રણેય બહેનો છે ગામડેથી આવ્યા હતા તેમણે હું ઓળખતો નથી ગઈ કાલે રાતે બધા સાથે જમ્યા હતા બાદમાં સવારે તેના પરિવારના એક બહેન નાસ્તો લઈને આવ્યા ત્યારે ઘરમાં બધા ગમે તેમ પડેલા હતા પોલીસને કાર્યવાહી થાય અને મેડિકલ રિપોર્ટ આવે એના પર બધો મદાર છે મૃતક ચારેય વૃદ્ધો હોવાની માહિતી મળી છે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રાજન રેસિડેન્સીના પાંચમા માળે ફ્લેટમાં ચાર લોકો રહેતા હતા રાજન રેસિડન્સીમાં બનાવ બન્યો હતો સુરતના નિંબાત વિસ્તારમાં ત્રણ મહિના પહેલા એક જ પરિવારના ત્રણ સભ્ય દ્વારા સામૂહિક આપઘાત કરવામાં આવ્યો હતો પતિ દ્વારા પત્ની અને દીકરાને ઝેર દવા પીવડાવ્યા બાદ પતિએ ગળે ફાંસો ખાઈ ખાયાઘાત કરી લીધો હતો આ બનાવ રાત્રિના ત્રણેક વાગ્યાની આસપાસ બન્યો હતો સવારે તેમના ભાઈ સાત પંદર વાગ્યે ઘરે આવ્યા ત્યારે જાણ થઈ કે આ પ્રકારનો બનાવ બન્યો છે રાત્રે તેના ભાઈને ગળે ફાંસો ખાતો વોટ્સએપ ફોન ફોટો પણ મોકલ્યો હતો અને સાસુને 3 વાગ્યા પછી સોરી અમ્મા લખેલો WhatsApp પર મેસેજ મોકલી આપ્યો હતો સવારે તેના ભાઈ એ મેસેજ જોતા પહેલા ફોન કર્યો હતો પરંતુ ભાઈએ ફોન રિસીવ ન કરતા તેઓ ઘરે દોડી આવ્યા હતા સવારે ઘરે દોડી આવીને જોયું તો તેમના ભાઈ એ ગળે ફાંસો ખાધેલી હાલતમાં હતા અને ભાભી પણ મૃત હાલતમાં પડ્યા હતા જ્યારે તેમની બાજુમાં તેમનો પુત્ર પણ મૃત હાલતમાં હતો અત્યારે જે આ ફ્લેટ છે 506 નંબરનો એમાં 4 જણની ડેડ બોડી મળી આવેલી છે ચારમાં જે મરણ જનાર છે એમાં ત્રણ લેડીઝ છે અને એક જેન્ટ્સ છે એમાંથી જે એક જસુબેન છે એ મકાનના ઓનર છે બાકી બે લેડીઝ છે એમની બહેન છે અને પુરુષ છે એમના બનેવી થાય છે જે ત્રણ રિલેટિવ છે એમના છોકરાના જસુબેનના છોકરાને ઓપરેશન કરાવ્યું હતું એ બાબતે ખબર કાઢવા પૂછવા માટે આવેલા હતા અને રાત્રે એમના છોકરાને ત્યાં પહેલે માટે છે એમના ત્યાં બધા સાથે જમેલા છે અને જમ્યા પછી એ લોકો ઉપર ગયા હતા સવારે એના છોકરાએ ચેક કર્યું ત્યારે એ લોકોની ડેડ બોડી મળી આવેલી છે અત્યારે પ્રાઇમરી ને જણાય છે એટલે એના એફએસએલના અધિકારીને બોલાવીને સિમ્ટમ્સ જે સેમ્પલ છે સેમ્પલ કરવાની કાર્યવાહી ચાલુમાં છે એક જણા હતા જમવામાં રાત્રે સર એમાંથી રાત્રે ચારેક એક ફેમિલી જે હતું બે હસબન્ડ વાઇફ અને બે ચૂંટા એ લોકો રાત્રે દસ વાગે એમના ભાવનગર જવાનું હતું એ લોકો એકનું નામ જશુબેન છે બાકી એમના બે બેન છે શાંતાબેન અને ગવુબેન અને જે પુરુષ છે એમનું નામ છે એ હીરાભાઈ છે હીરાભાઈ છે એમની દુકાન હતી ભાવનગરમાં અને આ જશુબેન જે છે એ બેંકમાં પટાવાળા તરીકે ફરજ બજાવે છે બાકીમાં અત્યારે કદાચ કોઈ પોઈઝન જ વસ્તુ કે ફૂડ પોઈઝનિંગનો ઇસ્યુ હોઈ શકે છે અને ગેસ ગીઝર ચાલુ મળી આવ્યું છે તો એમાં ગેસ ગીઝરના લીધે કોઈ પણ શક્યતા છે કે કેમ એ પણ ચકાસણી ચાલુ